ઉજળી ઉજળી ઉજળી.
ઓ મેરામણ, ઓ મેરામણ.
હા, તું છે મારી ઉજળી રે, ઉજળી રે, અરે તું મારી ઉજળી, અરે હું તારો મેરામણ.
હા, તું છે મારો મેરામણ, મેરામણ, હું છું તારી ઉજળી રે, ઉજળી રે, તું મારો મેરામણ, તું મારો મેરામણ.
હે ઉજળી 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 ઉજળી.
ઓ મેરામણ, ઓ મેરામણ.
ઉજળી તું, મીંદડી તું, આરસ કેરી પૂતળી તું, અરે હાય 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 રે, હે આરસ કેરી પૂતળી તું.
પ્યારો તું, વાલો તું.
ગુજરાતી ફિલ્મો ગીત જ્યારે સાંભળવાની, જોવાની ખૂબ જ મજા આવતી અને એ જ ગુજરાતી ગીતો જ્યારે ગવાતા હોય અને સ્નેહલતા, નરેશ કનોડિયા, મહેશ કનોડિયા, મણિરાજ બારોટ અને કોમેડી સ્ટાર એવા રમેશ મહેતા, આવા પહેલાંના જે ગુજરાતી ફિલ્મો હતા એ આપણને ખૂબ જ જોવાની મજા આવતી. અત્યારે એ ગીત, એ સંગીત આપણને ક્યાંય જોવા મળતું નથી.